નમસ્કાર મિત્રો, આજનો અભિવ્યક્તિનો વિષય છે શિક્ષક દિવસ. ઇ.સ. ઓગણીસો બાસઠથી આજનો દિવસ એટલે કે પાંચમી સપ્ટેમ્બરનો દિવસ શિક્ષક દિવસ તરીકે ઉજવાય છે અને તેની પાછળ એક ઐતિહાસિક વાત એવી પણ છે કે ઓગણીસો બાસઠમાં જ્યારે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજી બીજી વખત રાષ્ટ્રપતિ બન્યા ત્યારે તેમના અમુક વિદ્યાર્થીઓ અને મિત્રોએ તેમના જન્મદિવસની ઉજવણીની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે ડોક્ટર રાધાકૃષ્ણનજીએ કહ્યું કે મારો જન્મદિવસ ઉજવવાને બદલે જો પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે તો તે મારા મારા માટે ગર્વની વાત રહેશે અને આ રીતે પાંચમી સપ્ટેમ્બરનો દિવસ શિક્ષક દિવસ તરીકે ઉજવવાની શરૂઆત થઈ. દરેક વિદ્યાર્થીના જીવનમાં શિક્ષક એક મહત્વની વ્યક્તિ છે. એમ કહી શકાય કે જીવનમાં ચાલતા ભલે માતા પિતા શીખવાડે છે, પરંતુ સમાજમાં ચાલતા એક શિક્ષક જ શીખવાડે છે. શિક્ષક એ ભાવિ પેઢીનો શિલ્પકાર છે. તેમના જ વડે જ્ઞાન અને વિશ્વ પ્રત્યેનો સકારાત્મક દ્રષ્ટિકોણ મળે છે. શિક્ષક એ વિદ્યાર્થીના વરસાદરૂપી ટીપાને નદી બનાવી સફળતારૂપી સાગર સુધી લઈ જાય છે. જ્ઞાનનો પ્રકાશ એટલે શિક્ષક. એક કવિતાની અમુક પંક્તિઓ યાદ આવે છે. વાવવા છે બીજ મારે બાળકોના દિલમહી, વૃક્ષ થઈને ઉગશે એ નામ જિજ્ઞાસા ધરી. વાવવા છે બીજ મારે બાળકોના દિલમહી, વૃક્ષ થઈને ઉગશે એ નામ જિજ્ઞાસા ધરી. જ્ઞાનરૂપી ફળ પછી તો આવશે એ વૃક્ષ પર, શીખવી દેશે સહજમાં જીવવાનું જિંદગી. આ પંક્તિઓ જ બતાવે છે કે કવિ ચોક્કસપણે એક શિક્ષક જ હશે અને એક શિક્ષકના મનમાં વિદ્યાર્થી પ્રત્યે, તેના જીવન વિકાસ પ્રત્યે કેટલી ગહન વિચારધારા રહેલી હોય છે તે આ પંક્તિઓ પરથી સ્પષ્ટપણે જોઈ શકાય છે. આજના આ શિક્ષક દિવસના પ્રસંગે એ સૌ શિક્ષકોને શત શત નમન કરું છું જેમણે સંસ્કારિતાનું સિંચન કરી મારા જીવનના છોડને એક વટવૃક્ષનું રૂપ આપ્યું. શિક્ષણ કેરો દીપક પ્રગટાવી અંધકારમાં અજવાળું ફેલાવ્યું. ક્યાં કોઈ ઓળખતું હતું મને, તમે જ તો મને સન્માન અપાવ્યું. આભાર સહ નમન.